હેલો એવરીવન, તો અહીંયા તમને એવું ક્વેશ્ચન આપ્યું છે, એમાં એવું કીધું કે આરએસનું મધ્યબિંદુ ટી છે, રાઈટ? અને આરની અને ટીની વેલ્યુઝ આપી, એટલે કે આ જે ટી છે અને આર છે એની વેલ્યુ અનુક્રમે -7 ને 3/2 છે. હવે શું કરવાનું? એના સંગત હોય તો એસની સંખ્યા શોધો. તો અહીંયા આપણે એક્સ આર કેટલા આપ્યા છે? એક્સ આર આપ્યા -7 અને એક્સ ટી આપ્યું આપણને, આ મધ્યબિંદુ છે, મધ્યબિંદુ આપ્યું આપણને 3/2, રાઈટ? અને શોધવાનું છે એક્સ એસ બરાબર કેટલા. હવે મધ્યબિંદુનું સૂત્ર છે, તો મધ્યબિંદુ ટી છે, તો X T is equal to X R plus X S by two, આ સૂત્રનો ઉપયોગ થશે. તો અહીંયા એક્સ ટી છે એની વેલ્યુ આપી આપણને 3/2, એ અહીંયા મૂકી દીધી. એક્સ આર છે -7 plus X S by two. બસ, હવે આ ઇક્વેશન મળ્યું. હવે આને સિમ્પ્લિફિકેશન કરશું તો એ બે છે ભાગાકાર, બરાબરની આ સાઈડ આવે તો ગુણાકારમાં. 3/2 plus two is equal to -7 X plus X S. બે બે જતા રહ્યા, અહીંયા કેટલા વધ્યા? ત્રણ. -7 પ્લસ એક્સ એસ. હવે શું કરવાનું? તો જે -7 છે બરાબરની આ સાઈડ આવે તો પ્લસ સાત, એટલે એક્સ એસની કિંમત થશે માઇનસ પ્લસ સાત પ્લસ ત્રણ, રાઈટ? એટલે કે X S is equal to 10. તો અહીં આપણે એસની વેલ્યુ મળશે 10. તો જ્યારે કોઈ પણ આ રીતે બે બિંદુ આપેલા હોય ત્રણ અને એમાં મધ્ય બિંદુ શોધવાનું કહ્યું હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ થશે અને આ સૂત્રની મદદથી તમે ઇઝીલી મધ્યબિંદુ શોધી શકો છો. અને આ ક્વેશ્ચન કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ શકે છે.